નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇદ-એ-મિલાદ પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું શાંતિ સમિતિના આયોજકો સાથે મીટિંગ કરતી વડોદરા શહેરની ગોરવા અને જવાહરનગર પોલીસ સ્ટેશનની ટીમ.
આગામી સમયમાં ઈદે મિલાદ જુલુસ પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર તથા સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ તથા ઝોન 1 ડીસીપી જેસી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝનના એસીપી આર.ડી. કવા સાહેબ નાઓએ સૂચનાની અમલવારી કરવા સૂચના હુકમો બહાર પાડવામાં આવેલ તેની આયોજકોને લેખિતમાં જાણ કરવામાં આવતી હોય છે અને આગામી સમયે ઈદે મિલાદ તહેવાર કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તેના આયોજન રૂપે ઝોન 1 ડીસીપી જેસી કોઠિયા સાહેબ તથા બી ડિવિઝનના એસીપી આર.ડી. કવા સાહેબ નાઓની હાજરીમાં ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયા તથા જવાહરનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.બી. મોરીનાઓએ ગોરવા અને જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના શાંતિ સમિતિના સદસ્યોને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે બોલાવતા બહોળી સંખ્યામાં શાંતિ સમિતિના સદસ્યો ઉપસ્થિત રહેલ હતા. તેઓને કાયદો અને વ્યવસ્થા જળવાય અને કોઈ અણબનાવ ન બને તે રીતે ઈદે મિલાદ તહેવાર યોજવા અંગેની સૂચનાઓ આપી કાયદાની અમલવારી કરવા સૂચનાઓ આપવામાં આવેલ.